અજય નગરીયા, કાર્યપાલક ઇજનેર, પાણી પુરવઠા, પાલનપુર. જય અંબે. તાર ભાદરવી મહામેળો બે હજાર પચીસ તારીખ એક સાત એક નવ પચીસથી સાત નવ પચીસ સુધી જે આયોજન કરેલ છે વહીવટી તંત્ર દ્વારા, એની અંદર પાણી પુરવઠા વિભાગ દ્વારા કુલ સત્તર ટાંકીઓ આપણા જે પેગોડા યાત્રાધામ વિકાસવાળાએ બનાવેલા છે, એમાં રિફિલિંગ વત્તા પાંત્રીસ પાર્કિંગો જે બનાવેલા છે, એમાંથી દાંતા રૂટ ઉપર પચીસ અને બીજા અડાદ રૂટ ઉપરના તથા ગબ્બર રૂટ ઉપર ચાર પાણીની ટાંકીઓ અને બસો બ્યાસી પોઈન્ટ પોલીસ રાવટીઓના તમામને પીવાનું શુદ્ધ પાણી પાણી પુરવઠા વિભાગ દ્વારા પૂરું પાડવામાં આવે છે. વધુમાં દર આ બધાનું મેનેજમેન્ટ કરવા માટે ટોટલ અમારી પાંચ ટીમો છે મોનિટરિંગ માટે. એ સતત ક્લોરિનેશન વત્તા દરેક ટાંકીઓ ખાલી થાય એ પહેલાં ભરાઈ જાય એ માટેની વ્યવસ્થા કરે છે. વત્તા અંબાજીમાં પ્રોપર ટોટલ અઠ્યાવીસ લાખ લીટર પાણી પાણી પાઇપલાઇન દ્વારા આપવામાં આવે છે. એમાંથી અઢાર લાખ લીટર ધરોઈ ડેમ દ્વારા તથા બીજું દસ લાખ લીટર લોકલ સોર્સ દ્વારા આપવામાં આવે છે. ક્લોરિનેશન સતત કરવામાં આવે છે. અમારી પાંચ ટીમો દ્વારા ક્લોરીનની ચકાસણી કરવામાં આવે છે અને એ રીતે પીવાનું શુદ્ધ પાણી પૂરું પાડવામાં આવે છે.